Friends, welcome to Meaning in Gujarati channel. Intrusion. Intrusion શબ્દનો અર્થ ઘૂસણખોરી, અનાધિકાર પ્રવેશ, બળજબરીથી પ્રવેશ, કશાકમાં ઘુસાડવું, કશાકમાં ખોસવું, બીજા ઉપર પરાણે વસ્તુને કે જાતને લાદવું, વગર બોલાવ્યે આવવું, અંદર ઘૂસવું કે હસ્તક્ષેપ થાય છે. Intrusion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I resented his intrusion in a family matter. એટલે કે મને પારિવારિક બાબતમાં તેના હસ્તક્ષેપ સામે નારાજગી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. I hope you don't mind this intrusion. એટલે કે હું આશા રાખું છું કે તમને આ હસ્તક્ષેપ સામે વાંધો નહીં હોય. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.